તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. હું છું આપની લોકગાયિકા Mita Chauhan. આજે ફરીવાર Mita Chauhan ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો આજ અમે પ્રોગ્રામ પૂરો કર્યો ક્યાં? રાણીવાડા ગામને આંગણે ભાલિયા પરિવારમાં દાંડિયા રાસ. ખૂબ જ મજા કરી અને રાતના ત્રણ વાગે આવી ગયા છે મોગલમાના સાનિધ્યમાં. અને આ છે અમારી ઉજ્જવલ બીટ્સ, તમે જોઈ શકો છો બધા એક હરખા ટી શર્ટ પહેરીને આવ્યા છે. એમના ઓનર છે અમારા આવડા હે ઉજ્જવલભાઈ, આ અમારા ગિરીશભાઈ, આ અમારા નિલેશભાઈ બેન્જો માસ્ટર, આ અમારા પ્રકાશભાઈ પેડ, આમનું નામ અજયભાઈ ઓર્ગન, રાકેશભાઈ ઉસ્તાદ, દિનેશભાઈ. એમ બધા છીએ અને બધા હજી બગદાણા જવાનું. અને અમારા ટીમના મેન હેન્ડલ કરતા હરતા મારું ને ઉજ્જવલ બીટ્સ બધાને હેન્ડલ કરે એવા આ છે અમારા ગોપાલભાઈ બેઝ માસ્ટર.
એ ભાઈ, અમારી મજાક ઉડાડવામાં એક સમય અમારે આવશે ને તો અમે આ બધા જેમ પાછા વગાડશું. હા, બરોબર. સંગે મોગલ અત્યારે જય મોગલમાં બધાને.
હા,
બરોબર.
એટલે એમ બધા આવી ગયા છે દર્શન કરવા. મેં તો કર્યા છે. આમે છે મોગલમાનું મંદિર, અંદર કેમેરામાં ઉતારવા ના પાડે છે એટલે હું બહારથી દેખાડું.
આમાં આમાં એક ભાઈ ઉભા રહી જાવ.
અને આ છે મોગલમાનો ધડો.
હા, એમ નિલેશભાઈ ને જરાક. હા, એમ
અમારા નિલેશભાઈ.
ફોટો ક્લિક કરી લે. હા, બસ એમ રાઈટ.
જય માતાજી. મજામાં?
મોગલ
એટલે એ ફોટો પાડજો, મારા નહીં આવે. મોગલ સોરું આવડા પોતે એમ મોગલ સોરુમાં જ આવીએ છીએ. આ બધા જો અમારે
હા, એમ સીધી રીતે આમ વ્યવસ્થિત સિસ્ટમ થી ફોટો પાડો ને તમે.
આ પાટો સોવ્યો જો પછી ફોટો ક્લિક કરે.
મસ્તી કરતા હોય એમ શું કામ કરો? સેલ્ફી ઝોન છે. જી, એને ભારે કરી આમ કેમ પૈસા દેવા પડે?
તો કોણ કોણ ભગુડાથી મારા વ્લોગ જોવે છે એ કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને જે કોઈ ભગુડા મોગલમાના દર્શને નથી આવ્યા એ ચોક્કસથી પધારજો. છે માતાજીનું સાનિધ્ય. અને મને ખબર છે ત્યાં સુધી આ એક જ મંદિર એવું છે કે રાતે ત્રણ વાગે મંદિરના દરવાજા ખુલ્લા હોય અને અમે દર્શન કરીએ છીએ. આ ફૂલ એનું લોકેશન, સેલ્ફી ઝોન આલેસ. તાત્કાલિક તાત્કાલિક ફોટો, તાત્કાલિક. હા, હરખો હરખો. અને જોઈએ કે માતાજીના મંદિરમાં કેટલા બધા ફોટા છે જેના ઘરે માના આશીર્વાદથી દીકરાનો જન્મ થયો હોય, દેવ દીકરીનો.
થોડા સમય પહેલા જે મોગલમાનો પાટોત્સવ ઉજવાયો હતો એનું ડેકોરેશન જ એટલું જબરદસ્ત હતું, પબ્લિક પણ ગાંડું હતું અને ત્રણ ચાર દિવસ સતત પ્રોગ્રામ ચાલતા હતા. એનું આ જોઈ શકો કે ડેકોરેશન પણ લેવાનું બાકી છે. અને ઈચ્છા તો મારી પણ એવી છે કે જો માં મોગલની મેર હશે અને માં મોગલ હુકમ કરશે ને તો એક દિનના સમયે, અત્યારે નહીં તો ભવિષ્યમાં હું પણ એકવાર ભગુડાના સ્ટેજ ઉપર મારી વાણી પવિત્ર કરીશ. વધારે નહીં તો બે લાઈન, પણ ઈચ્છા તો છે એવી, જો તમારા બધાનો સપોર્ટ અને માં મોગલની મેર અને માં મોગલ હુકમ કરશે તો જ આ શક્ય છે. પણ જોઈએ હવે મોગલ ક્યારે હુકમ કરે છે ને હું ભગુડાના સ્ટેજ ઉપર ક્યારે મારી વાણી પવિત્ર કરી શકું. અને આ એનું સ્ટેજ હતું, બહુ મોટું હતું, જે જોયું તમે. તો છે ને ભગુડા દર્શન કરી લીધા છે ને અહીંયા એનું એટલી બધી જગ્યા છે ને સામે ઓલો ડુંગરો દેખાય ને એ આખા ડુંગરાની અંદર પબ્લિક હતી. અને હવે આપણે ક્યાં જવાનું છે? ઉજ્જવલ બીટ્સ.
બગદાણા.
હવે જશું બગદાણા થી,
પછી
બગદાણા પછી ઘરે.
મારા ઘરે
ના ના, એમ તમે તમારા ઘરે, અમે અમારા ઘરે.
એવું છે.
હા,
જે જે મારો વ્લોગ ક્યાં ક્યાંથી જોવે છે એ કમેન્ટ કરવાનો આ વખતે ભૂલાય નહીં. એમાં ભગુડાથી કોણ છે અને બગદાણાથી કોણ છે ખાસ કમેન્ટ કરજો. ફાઇનલી અમે બાપાના સાનિધ્યમાં પહોંચી ગયા છીએ બગદાણા. ઝાલર થઈ રહી છે ને અમે પહોંચી ગયા છીએ. બાપા સીતારામ. સવાર સવારનો સમય છે, અહીં બાપાની મૂર્તિ છે. કરો હાલો. બાપા રામ સીતારામ બોલો તો ખરા. સરસ મજાની ચાની પ્રસાદી લઈ લીધી છે, બધા અડધા લે છે અને હવે એમ બગદાણાથી રજા લઈએ છીએ. અહીંયા એક આવડો હે ને વડલો છે, એમાં એમ કહેવાય છે કે બાપા સીતારામનું મોઢું દેખાય, તો અમારા આખી ટીમ જોવે છે. એ બધાને દેખાણું, જે ખોટા હોય એને નહીં દેખાય,
બધાને દેખાણું, બધાને બધાને.
બધાને દેખાણું. પ્રકાશભાઈ દેખાણું કે હજી ગોતવામાં છો?
હા, અને વ્લોગ જોતા હોય કહેજો મને કોને કોને બાપા સીતારામનું મોઢું દેખાણું છે. અહીંયા દેખાય વ્લોગમાં પણ જે સાચું છે એને ચોક્કસ સરસ રીતે અમે બગદાણા અને મા મોગલના સાનિધ્યમાં તો દર્શન કરી. માની એવી મનની રાણી ક્યાંય નો મળી, માની એવી મનની રાણી ક્યાંય નો મળી. માની જેન મનની રાણી બે વફાની કળી, એ માની એવી મનની રાણી ક્યાંય નો મળી.